કે એક વખત મૂર્ખ બનો તો વાંધો નથી, બીજી વખત મૂર્ખ બનો તો વાંધો નથી, પણ જો ત્રીજી વખત મૂર્ખ મૂર્ખ બનતા હો તો તમે મૂર્ખ છો એ સાબિત કરો છો સાહેબ. આઝાદીની બીજી લડાઈમાં લોકતંત્ર બચાવવા માટે અને બુચિયાઓને ભગાવવા માટે આપ સૌ ભેગા થયા છો. આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ખિસ્સા કાતરુથી સાવધાન રહેવાનું હોય, બુચિયાઓથી સાવધાન રહેવાનું હોય, પણ ઘણા બિચારાઓને ખબર નથી પડતી, હજી ખિસ્સામાંથી કાઢી લે તો ખબર નથી પડતી. આ બધી વાતમાં જેમ ભાઈ શ્રી અત્યારે સિદ્ધાર્થભાઈ કહેતા હતા હમણાં કે એમની સીટો છે એટલી પણ બચાવી નથી શકે, એની ક્યાં વાત કરો છો? દોઢસો ક્રોસ નથી થતી એટલે ચારસો ની હવા છે ખાલી. પણ આપણે હવામાં નથી રહેવું. આજે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણીએ વિજય મુહૂર્તમાં વિજય કરાવી દઈએ એ આપણી સૌની જવાબદારી છે. મિત્રો, કોઈ પૂછો તો ખરા કે અચ્છે દિન શેના આવ્યા? ચારસો નો સિલિન્ડર અગિયારસો માં વેચનારાઓ કઈ રીતે કહી શકે કે અચ્છે દિન આવ્યા છે? માતા બહેનોની જવાબદારી છે, ઘરે ઘરે જઈ અને બહેનોને કહો કે તમારા ખિસ્સામાંથી તમારા ભાઈ આઠસો રૂપિયા બૂચ મારી ગયો એનું શું? મિત્રો, બાસઠ રૂપિયા પેટ્રોલ, बहुत हुई महंगाई की बार, अब की बार ડોટ ડોટ ડોટ. નામ નથી લેવું, પાપ લાગે. જગદીશભાઈ, આમાં આપણા પૂર્વજો કહેતા હતા જ્ઞાન લેવાય નહીં. તો મિત્રો, કહેવાનો મતલબ એ છે કે બાસઠ રૂપિયા જો સંસદ સુધી કૂચ કરી શકતા હોય તો પેટ્રોલ ડીઝલ, હું તો એમ કહું છું દસ દસ યુવાનો ઉભી જાઓ ખેસ કરીને ઇન્ડિયા ગઠબંધનના, અને એક એક નાગરિકને સમજાવો કે બાસઠ ના બાણું થી આવે તો જાગો. આ વાત સાચી કરું છું? ત્રીજી વાત, એક સ્કૂલ સારી નથી લેવા દીધી સાહેબ. અહીંયા સિટીમાં આવનારો નાગરિક ભાજપને શું કામ મત આપે છે? કોઈ પૂછો તો ખરા કે તમારો દીકરો ક્યાં ભણે છે? તો કે ફલાણી મોદી સ્કૂલમાં, ફલાણી ઢીકડી સ્કૂલમાં. કેટલી ફી લે છે? એ ફી શું કામ લે છે? આ નાગરિકોને સમજાવવાની જરૂર છે. એક દાખલો મારે આપવો છે. એક સુંદર મજાનું ગામ હતું. ગામમાં એક રૂપાળો જાદુગર આવ્યો.
જાદુગરે ગામને કળા શીખવાડી કે જુઓ જુઓ બાજુનું ગામ ખૂબ વિકાસ કરે છે, જુઓ જુઓ બાજુના ગામમાં આમ થાય છે, જુઓ જુઓ આમ થાય છે. એટલે જાદુગરની છાયામાં આખું ગામ આવી ગયું. આ તો જાદુગર હતો. મિત્રો, જાદુગરે ગામમાં ચૂંટણી જીતી ગયો, ભારી બહુમતીથી જીતી ગયો. જાદુગરે કીધું તું કે ગામમાં સારી સ્કૂલ બનાવીશું. જાદુગરે કીધું તું ગામમાં મોંઘવારી ઘટાડીશું. જાદુગરે કીધું તું ગામમાં સુંદર મજાની ટ્રેનો ફેરવીશું. ગામ બીજી ચૂંટણી આવી એટલે જાદુગર આવ્યો ગામમાં. આંખોમાંથી આંસુ ઢચ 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 પડવા માંડ્યા. બધા વિચાર પડી ગયા કે આપણો જાદુગર, આપણો નેતા રહ્યો છે કેમ? તો કે ભાઈઓ બહેનો, આ વખતે જો તમે આ ગામની લાજ ન રાખી તો બાજુવાળો ગામ આપણે જીવવા નહીં દે. આહા, બૂચ મારી દીધી. જાદુગરની જાદુગીરી કામ કરી ગઈ. મિત્રો, બીજી વાર જાદુગર આવ્યો. જાદુગરે આમ છલાંગ લગાડી. જાદુગરને મિત્રો પૂછ્યા કે સાહેબ, તમે જાદુગરી બહુ જોરદાર કરો, તો આ પ્રજા એને લાયક છે. હે? તો કે આ ગામની પ્રજા એને લાયક છે. આ લોકોની જેટલી જાદુગરી દેખાડો, રૂપાળા દેખાડો, બાજુવાળા ગામનો ડર દેખાડો, એટલે મજા મજા. હવે ત્રીજી વખત ગામવાળામાં બધા ગામના ચૂંટણી આવી. જાદુગરે વિચાર કર્યો ત્રીજી વખત ગામમાં કઈ રીતે જવું. એક સારા સંતે એવું કીધેલું કે એક વખત મૂર્ખ બનો તો વાંધો નથી, બીજી વખત મૂર્ખ બનો તો વાંધો નથી, પણ જો ત્રીજી વખત મૂર્ખ મૂર્ખ બનતા હો તો તમે મૂર્ખ છો એ સાબિત કરો છો. સાહેબ, ત્રીજી વખત જાદુગર આવ્યો જ નથી, ગામની વાત કરતો નથી, બાજુવાળાની વાત કરતો. જાદુગરે દર વખતે નવી ટ્રીક અપનાવે છે. આ વખતે જાદુગરે નવી ટ્રીક શું અપનાવી તમને ખબર છે? આજ સમજવાની જરૂર છે. સમાજમાં ભય પેદા કરો. હવે આ ગામવાળાને કહી દીધું, બાજુ એક વચ્ચે બજાર પડે ને, એટલે આ બજાર વાળાને કહી દીધું કે આ બજાર વાળા તમને જીવવા નહીં દે. પડી સમજે? મારે ઈશારો કરવો છે, જો સમજી શકો તો સમજી જજો, વધારે નથી કરવું મારે, કારણ કે સમય ઘણો થયો છે. પણ ઈશારો એ કરવો છે કે અમારી માતા બેન દીકરીઓ, હિન્દુસ્તાનની રાજપૂતાણીઓ, જેના ઉપર નિવેદન કરનારાઓને તમારી પાસે માંગ્યું શું હતું? માંગ્યું શું હતું? ખાલી એટલી જ વાત હતી કે આ માનસિકતા ચલાવી લેવાય નહીં. વાત સાચી છે? પણ તમે જો બધે સીટ એમને એમ બતાવી દેતા હોય, તમારા કાર્યકર્તા કહેતા હોય અને અમારા પંદર કરોડ ક્ષત્રિય આગેવાનો એમ કહેતા હોય કે ભાઈ અમારા માતા બેન દીકરીઓ ઉપર કોઈએ ટિપ્પણી કરી છે, આટલી તો લાજ રાખો. તો કે નહીં, મેસેજ જવો જોઈએ કે અમને તમારી જરૂર નથી. આહા, આટલો અહંકાર! તો મિત્રો, મારે ટિપ્પણી જાતિ જ્ઞાતિ જાતિ ઉપર હું ક્યારે રાજનીતિ નથી કરતો, પણ એક વાત મારે એટલા માટે કરવી છે, આ વાત અસ્મિતાની છે. તમને મેસેજ આપવા માંગે છે કે તમારાથી થાય તે કરી લો, જો હવે પરિણામ નહીં આવ્યું ને તો બીજી વાત તમને મને કોઈ પૂછશે નહીં, આ હકીકત છે. એટલે હવે આપણા પૂર્વજોને યાદ કરજો, વટ વચન અને વેર માટે આ માથા આપી દીધા છે ને, એની કુરબાની છે ને ભૂલાય નહીં. બરોબર બોલું છું? તો મિત્રો, મોંઘવારી, ગેસ, હું તો માતાબેન દીકરીઓને કહું છું, ગુજરાતની માતાબેન દીકરીઓને કહું છું કે તમે એકવાર ગેસ બાપાને પગે પડીને મતદાન કરવા જાજો. સાચું બોલો, દીકરો દીકરી ભણતા હોય, દીકરો મોટો હોય દસમામાં બારમામાં, તો એને યાદ કરજો, જો બુચસિયા રહેશે ને તો પેપર ફોડશે. પેપર ફોડથી બચાવો. તમે તમારા દીકરા દીકરીને સારા નોકરિયાતમાં સમજાવવા માંગતા હો તો મિત્રો, કોંગ્રેસમાં ઇન્ડિયા ગઠબંધનના જ્યાં પણ ઉમેદવારો હોય મત આપજો. આ વખતે કોઈ જાદુગરી ચાલવી જોઈએ નહીં, નહીં તો એ લોકો સાબિત કરી દેશે કે આપણે મૂર્ખ છીએ. વાત સાચી છે? છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરીશ, કારણ કે અત્યારે સમજાવવાની સમજવાની સમય નથી રહ્યો, બૂથ પકડવાની જરૂર છે. અને હું ઓળખું છું આપણા આગેવાનોને. સાહેબ, એક સોસાયટીમાં રહેતો હોય, એક ગામમાં રહેતો હોય, એક ચાલીમાં રહેતો હોય, તો એટલું ધ્યાન રાખજો કે એટલું વચન રાખજો કે હું લડું છું સાહેબ, અને આમાં એક મત નહીં નીકળે બીજાનો. આવી જવાબદારીથી નીકળજો, નહીં તો ન્યાય જાદુગરી બુચસિયા બુચ મારી જાય. રાત્રે આવશે, આગેવાનોને પકડશે. શક્તિભાઈ આ શું કરે? લિસ્ટ મંગાવે આઈબી પાસેથી, કયા સોસાયટીમાં કોણ છે, તો કે આમાં પ્રતાપભાઈ છે, પ્રતાપભાઈ કોને લાગે છે? તો કે આ બે માણસને મેસેજ પહોંચાડે, પ્રતાપભાઈ તબિયત પાણી સારી, કાંઈ ઘટે ધંધા પાણીમાં, કાંઈ તમારી ફેક્ટરી બરોબર ચાલે છે? લલિતભાઈ તમારી ફેક્ટરીમાં શું છે? આવું બધું કરે, જે જરૂરિયાત હોય ને એ પૂરી કરી દે. મિત્રો, આ લોકો પચીસ પચીસ પચાસ પચાસ કરોડ ખર્ચી શકે એ સીટ ઉપર એટલો બજેટ છે. આઠ હજાર બસો ને બાવન કરોડ રૂપિયા વ્હાઈટ ના બૂચ મારી દીધા, વ્હાઈટ ના. આ મનમોહનસિંહજી સરકાર ના શક્તિસિંહજી, આ બધું આવડ્યું જ નહીં તમને તો. બોલો, તમે સિત્તેર વર્ષમાં લોકો ન કરી શકો, દસમાં જાદુગર કરી નાખ્યો. આનું નામ જાદુગર કહેવાય. અને હદ તો ત્યાં થઈ ગઈ. મારો જયારે કચ્છનો ખેડૂત મિત્રો રડતો રડતો મને એમ કે કઈ સુદાનભાઈ કાંઈક કરો. મેં કીધું શું કરું, મારા હાથમાં કંઈક હોવું તો જોઈએ. જો હોત તો હાથમાં તો સાહેબ આ બુચુસિયાને બીજો દિવસ તો સૂરજ ન ઉગવા દેતા. ઈશુદાન ગઢવીની તાકાત હતી. પણ તકલીફ ઈ છે, બની ગયા બાર તેર કરોડની બૂચ મારી છે. ખબર છે કે નથી ખબર? કચ્છના ખેડૂતની ચંદાની કોઈને ખબર છે? હાથ ઊંચો કરો એટલે મને ખબર પડે. બધાને ખબર છે, હજી અડધા નથી ખબર. તકલીફ એ છે મિત્રો, છોતેર કરોડની જમીન હતી. વેલ્સપન કંપની વાળાએ કીધું કે આમાં કંઈક કરવા જેવું છે. પેલા એ મેડા ભાજપના નેતો મેડા સોળ કરોડમાં કલેક્ટર તું સંપાદન કરાવીને કરાવી અને એમાં તેર કરોડ રૂપિયા ખેડૂતને એવું કીધું કે આટલા રૂપિયા ખાતામાં આવશે ને તો ઇન્કમ ટેક્સ વાળા આવશે, તમે આ રૂપિયા ભાજપને આપી દો ચૂંટણી ફંડમાં. ચૂંટણી ફંડનું નામ નહોતું લીધું કે આમાં ઇલેક્ટ્રોનિક બોન્ડમાં રાખી દો. પેલા બિચારા ખેડૂત ગરીબ દલિત અને આપી દીધા સાહેબ. હવે ખેડૂતને એવું કીધું કે તો ગયા આઠ હજાર બસો બાવન કરોડમાં ત્યાંથી નીકળે નહીં, પેલો પંજો દબાવીને બેસી ગયો છે. એટલે મારે આપને છેલ્લી વખત એ કહેવી છે મિત્રો, આ વખતે લડી લેજો, આ વખતે મન મેળવણા ભૂલી જજો. તમે જો આજે કોંગ્રેસમાં બધામાં સંપ કેવો છે શક્તિભાઈ, કેવો સંપ છે? સાચું છે ને? એટલું સંપ છે, એટલું સંપ છે કે એમ થાય કે ભાઈ દુશ્મનાવટ થોડું ઘણું આમ તેમ બધું ભૂલાઈ, ઘર પરિવારમાં બધું હાલ્યા રાખે થોડું ઘણું. એટલે આપણે બધા આગેવાનોને મારે કહેવું છે, તમે રાજકોટમાં એક ડંકો વગાડી દો સાહેબ, દોઢસો ક્રોસ નહીં કરે હિન્દુસ્તાનમાં, આની ગેરંટી આપું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.